સાહેબ ફોન વળી મેલવા દેનો સાઈડમાં, વચ્ચે ને વચ્ચે, હાથમાં ને હાથમાં. હા, આવે છે અત્યારે આવે. ઓહ, નવો નંબર લાગે, નંબર કોઈ હા નહીં. હેલો હલો, કોણ બોલો ભાઈ?
હા, નમસ્તે સાહેબ.
સાહેબ કોણ હવાય તું? હા બોલો ભાઈ, નમસ્તે નમસ્તે.
હા, હું ફલાણા ઢેકણા બેંકમાંથી બોલું છું. તો તમારે લોનમાં ઇન્ટરેસ્ટ ખરો?
લોનમાં ઇન્ટરેસ્ટ? અરે સાહેબ, મને ખબર પડતી નહીં યાર. અમે તો શું જો ગોમડિયા છીએ ને ભણ છીએ. આ તો છોકરાએ ફોન લઈ આલ્યો તે ઉપાડવાનું ને બંધ કરવાનું શીખવાડ્યું, બાકી બીજું ખબર પડતી નહીં અમને તો.
બરોબર, એવું એમ.
ઓહો, એટલે સમજાય એવું બોલો, એવું ઇન્ટર ને બિન્ટર ને મને ખબર ના પડે એવું.
હા, એટલે મને ખબર પડી ગઈ, તમે અભણ માણસ છો એમ.
ઓહો સાહેબ.
બરોબર, એટલે તમારે આમ છોકરા બોકરા ખરા?
છોકરા તો બે છોકરા હે.
બરોબર, એટલે આમ ગાડી બાડી લાવવાની ઈચ્છા ખરી તમારે?
લાડી તો માં આ ઉંમરમાં સાહેબ કોણ હાલે મન?
અરે આ ભાઈ, લાડી નહીં, ગાડી ગાડી.
ગાડી, હા ગાડી તો લાવવાની ને, મારે લાવવાની ગાડી સાહેબ.
હા, અને છોકરા પરણાવવાના એ ઈચ્છા ખરી આમ?
છોકરા તો સારું કન્યા મળે તો પરણાવી દઈએ, કારણ કે અમારે એક હકારો અને એક હબેરો, અમે ના એવું માપનું મળે તો બરાબર હ, એવું મળે બૈરું.
હમ. અચ્છા.
હા,
બરોબર, એટલે એ બધા માટે તમારે આમ લોન લેવાની જરૂરિયાત ખરી તમારે? પૈસા?
એટલે સાહેબ હું કહેતો હતો,
હા,
એટલે આ લોનમાં શું કરવાનું સાહેબ આપણે?
લોનમાં એવું હોય ને કે તમારે મતલબ પૈસાની જરૂર હોય.
પૈસા તો સાહેબ બધાને જોવું, અત્યારે પૈસા વગર તો તારા જોવા ના, અત્યારે આ પૈસા માટે તો મજૂરી કરતા હોય બધા, પૈસા કોને ના જોતા હોય.
હા, એટલે એના માટે જ અમે બેઠા છીએ કે અમે તમને લોન આપીએ. તમારા જોડે શું શું છે? મતલબ આમ જમીન, કોઈ દાગીના બાગીના?
સાહેબ દાગીના તો નહીં, પણ બાપ દાદાની જમીનો હું એ વાઈ ખાઈએ અત્યારે તો.
હા, જમીન હોય એમ ને?
ઓહો, જમીનો બહુ છે અમારે તો.
હા, તે અમે જમીન ઉપર લોન આપીએ, સોના દાગીના હોય એના ઉપર લોન આપીએ, એવું બધું હોય તો અમે લોન આપી શકીએ છીએ તમને.
દાગીના તો સાહેબ એવું હતું, દાગીના તો બહુ હતા, પણ આરું આ દારૂ મંજુ ઘરમાં બધા જતા રહ્યા. અમે ખેતી કરીએ હે.
બરોબર. હમ. અત્યારે જમીન છે તમારી જોડે?
જમીન તો બહુ હોય સાહેબ અમારે.
બહુ છે એમ? તો જમીન ઉપર તમારે લોન મળી જશે, કોઈ પ્રોબ્લેમ નહીં થાય તમારે.
હા,
હા, અને એમાં જમીન ઉપર લોન તમારે મતલબ મળી તો જાય, પણ તમે અત્યારે હાલ મતલબ શું પાક કરો એમ ખેતરમાં?
પાકમાં તો સાહેબ હાલ તો જોવો ને કે હાલ તો એરંડાને ભોઠો અને બાજુમાં પ્લાવ માર્યું હતી, એમાં થયો છે મોટો ને મોટો ઢેફો.
ઓ તારી ટેફો.
ઓવો ઢેફો ઢેફો સાહેબ, મોટો ને મોટો.
મોટો ને મોટો એમ?
ઓવો.
ઓહો, તો તો સારો પાક ઉતરતો લાગે હ.
એટલે હા હા, ઢેફોમાં ખબર નહીં પડતી કોણ તો કે પાક હારો. એટલે ઢેફો, આ ઢેફો મારા જેરા ઢેફો કહેવાય આ ઢેફો. લે સાહેબ, ઢેફો ઢેફો.
ટેફો.
ઓવો ઢેફો.
કયો ટેફો? પણ આમ પાક ઉતરે ખરો હારો?
સાહેબ, ઢેફોમાં તો હારું આને ખબર પડતી નહીં મને, વળી ઢેફો ઢેફો કરો. સાહેબ, ઢેફો તો એટલો બધો ઉતર્યો હોય, એટલો બધો ઉતર્યો હોય ને કે ટોલે ટોલા પર રહ્યો.
હા, હું વાત કરો તો મારે આવું પડશે તમારા ખેતરમાં જોવા.
ઓવો. હારા, એ તો ઢેફોમાં ખબર પડતી નહીં. અને જે એરંડન ભોઠો ખરો ને, એ ચાર ટોલી, એ ચાર ટોલી થાય બહુ.
એ ઓહો, એ ચાર ટોલી થયો એમ?
ઓવા ઓવા.
તો તો તમને ફટાફટ જ લોન મળી જશે, એક જ દિવસમાં લોન મળી જશે તમને.
તે સાહેબ, લોનમાં સાહેબ હું શું લાવવું પડશે?
એ તો લાવવામાં તો હું મારા હાલ બે એજન્ટ છે ને, એમને મોકલું તમારા મતલબ જે ખેતર છે ને એ જગ્યાએ તમે મને એડ્રેસ આપી દો, હું એમને મોકલું બે જણને.
હા હા. હોવા. હા હા.
એ બધી પાક કેવો ઉતરે કેવો નહીં, તમે ખેતરમાં મતલબ મજૂરી કરો કે નહીં, એ બાબતો બધી જોઈને ડોક્યુમેન્ટ બધા જોઈ લેશે તમારો, પછી તમને લોન મળી જશે.
હમ. તો લોન તો સારું સાહેબ, હાલો તો સારું એમ.
હા, તો તમારે જરૂર હોય તો મળી જ જશે. આજ હું મોકલું, મારા બે નીચે કામ કરે છે બે માણસને મોકલું છું.
હમ.
બરોબર. અને આ તમે
અને સાહેબ, હું કહેતો, તમારે ઢેફો ખાવો હોય તો થોડો હંગાતી હોય ને મોકલું હું.
હા, વાંધો નહીં, વાંધો નહીં. તમે બે આવે ને મારા નીચે છે બે જ માણસો આવે ને, એટલે એમના સાથે તમે મોકલજો, એટલે હું અહીંયા જોઈ લઉં.
હા હા હા.
બરોબર.
અને ઈવોને ખાવા તો આય હાલે ઢેફો.
હા, તો વાંધો નહીં, એ તો એમને ખાવા હોય તો એમને આપજો.
બબે બબે આલુ હોય ને ઢેફો આવું તું.
હા, અને મારા માટે મોકલજો, બરોબર.
હા હા હા.
હા, અને તમારે ફટોફટ લોન થઈ જશે આજના આજ.
હા, તો સારું હેરો.
એ હા હો, મોકલું.
એ હા. તો સાહેબે મૂર્ખો ખૂબ મારો દિયો. એને એક તો ઢેફામાં ને એરંડન ભોઠામાં જ ખબર નહીં પડતી અને એને કોને સાહેબ બનાવ્યો છે? અરે મારે તો અડધો કલાક બગાડ્યો ઉપર, એના કરતા હું તો અત્યારે અડધું ખેતર મારે પતી ગયું હોય. ફોનમાં તો જો નવરા મારા દિયોર આવું એટલે મને ઢેફા ને ઢેફા પસાડું દિયોર. માટીના ઢેફો આરામ ખબર પડતી નહીં. સાહેબ કોને બનાવ્યા છે ઈવન? કોઈ યાર ખેતી જ નહીં કરી હોય કોણ આવવાને તો?
સીધા.
હા, બોલો સાહેબ.
હવે રવિવારના દાડે આ મારો પોતીનો લોહી પીવા.
એ વાત સાચી.
એવું કહીશું, ખેતર બેતર જોયેલું?
ખેતર તો નહીં જોયું, કોકને પૂછીએ આપણે.
આટલામાં તો કોઈ દેખાય તો નથી.
અમે સાહેબે નોમ તો આ આલ્યું કે ભગાભાનું ખેતર, ભગાભાનું
કનું બતાવજે.
તારી હોય નોમ તો લખાવ્યું.
ભગાબાનું એમ તે હવે કોઈ હવે કોના પૂછીશું પણ એમ કહું.
હમ આ રસ્તો તો બંધ, પણ આ રસ્તે જઈએ આપણે.
આ રસ્તો ના રસ્તો હા ને હવે ખટકો રાખે તો રજા દાડે લોહી પીવા એક તો ફોન કરી કરી મેં મારા ફોન જ સ્વિચ ઓફ કરી દેવાનો હતો.
એ તો કોઈને પૂછીશું આપણે. આમાં અઠવાડિયામાં એક રજા મળે તો એ આ કોમ આલ દે.
તાર એ મેં એનો ધતિંગ હાલ હ, કંટાળો મારો પોતીનો.
એમાં આરામ કર્યો હોય
પૈસા એને કમાવા હે, ડબલ ડબલ કમિશન ખાવા ને આપણને મોકલે હે.
ત્યાં તો પગાર એટલો લઈએ સાહેબ આપણે.
પગાર તો કે ને એટલો હાલ અમે 12,000 રૂપિયામાં શું થાય?
સાહેબ, આ છોકરાને પૂછીએ આપણે.
હા હા તો પૂછો.
એ છોકરા,
કોણ છો ભાઈ તમે?
આપણે ભગાભાનું ખેતર કેટલા?
કોણ છો પણ એ તો કે
અમે બેંકમાં એ આવ્યા છીએ.
સી બેંક?
લ્યો, પણ તું ખાલી એટલું તો કે
પણ મને બેંકનું નામ તો કયો, યાદ હશે ને?
યાદ તો નહીં, પણ નોમ લખી આલ્યું હવે એડ્રેસ.
તો હું બેંકમાં નોકરી હું કામ હતું ક્યાં ભગાભા?
અરે કોમ બેંક માટે, લોન માટે.
હા બોલો, પણ હું કામ હતું ભગાભાનું તું બતાવું ખર.
એટલે તું ભગાપા हिले જે પૂછ્યું ને જવાબ આલે ને જૂતું મેલે અમરે.
અલ્યા પણ હું કામ એ બતાવું એ ચી જગ્યા આવ્યું તું કયો તો જવું?
એક તો તાપ, એક તો તાપના તપે તું તે વળી.
તું ખાલી એડ્રેસ આલ ને.
હા બોલો, શું
ભગોબાજી જગ્યાએ ખેતર.
અરે ભગાભાઈ શેતર ચો હ?
ભગાભાન ખેતર હમ પેલી એંડી દેખાય ને એટલે હી જો બૂમ પાડજો એટલે જ.
ઓહો ઓહો.
આ તો હમ
હા,
ઓવે
આ મારી શું હેડવાનું આ તો રેડો.
આઈ ગયા કાળો કાળો પીલો.
એ હેડ ને કામ લમણોની હાલે.
ને એનું હારું બોલે કેટલું સાહેબ?
હા
આ હવારના ફોનમાં તમારો ફોન આવ્યો ને, આ નાતા નાતા આ નાઇટી વાળોને આવ્યો.
અરે આ મારે બહાર જવાનું તો પેલાનો ફોન આવ્યો તો કરે જવું પડે.
આ ચશ્મા વગરનું મને ગમે જ નહીં. આ ચશ્મા પહેલા લીધા મેં,
હવે પા તમે તો લુગડો ના પહેરો ચાલે, પણ ચશ્મા જોવું પા તમારે.
ચશ્મા પહેલા.
હવે હા હેડો તન
અને આ કાકો દેખો, એમ પૂછ્યું છે સાહેબ?
ઈવાના જ પૂછીશું, બીજું કોઈ દેખાય તમને આટલામાં?
પૂછીએ.
તાન હેડો બૂમ પાડો નો મને નહીં આવે.
ઓ કાકા, કાકા,
ત્યાં ડોહો વાપરતો નહીં કાકા. હા ભરત
બેડા થઈ ગયા.
આવો આવો.
એટલે હે, આ તો માણસ છે કે જનાવર?
ઓ ભરતા જ નહીં.
ઓ કાકા,
હા,
શું કરો યાર? તમારા ખેતરમાં એનું ભાયાણમાં ભરતા નહીં.
કોનું કામ ભાઈ તમારે?
અમાર ભગાપાનું કોમ.
ભગાભાનું કામ એમ?
હા,
ઓવા.
હું જ ભગોબા બોલો.
અરે તમે જ છો એમ?
ઓહો,
લ્યો, તો આ જ છે. ચલો વાત કર.
છે હું કામ હતું ભાઈ?
કરજો સાહેબ તમે વાત.
અમે પેલી બેંકમાં આવ્યા છીએ.
કઈ બેંકમાં યાદ?
અમે ફલોના ટેકરા બેંકમાં આવ્યા. પેલા તમારો ફોન આવ્યો હતો ને,
હા, વો એક ભાઈ ફોન આવ્યો તો ખરો. હારું
ઓવે, તો એના માટે અમે સર્વેમાં આવ્યા છીએ.
સર, એમાં થાય એ તો કોઈ ખરું અલગ કહેતા હતા.
શું કહેતા હતા?
એ કોઈ કઈ ઇન્ટરવ્યુ બિન્ટરવ્યુ કોઈક કરતા હતા એવું.
ઇન્ટ્રુ બિન્ટ્રુ નહીં, ચેક કરવા, તપાસ કરવા આવ્યા છીએ.
હા હા, એવું હતું. આવો આવો આવો, બે અહીં વાત કરીએ.
લેડો, તો આમ જમીન કેટલી હે તમારે?
જમીન તો સારું જો, હમ ઓમ નજર કરો ને ઓમ તમારું વાગડી દેખાય ને, બધી જમીન મારી.
હા હા હા, શું વાત છે, એટલી બધી છે?
હા, બધી બધી મારી.
એટલે આ શું આવ્યો?
મારી બાજુમાં
આ શેલરી હે
સેલરી સેલરી આટલી પાતળી?
પાતળી એટલે આ કેવું ખબર?
હા
આ શેલરી ખરી ને પેલા ઊંચી થાય
હા હા,
હમ.
અને પછી આ ભાઈના જેમ જાડી થાય.
ઓ
ચલો જાય એમ, બરાબર.
ઓ આવો આવો, પાણી પાણી પીશો?
બરોબર બરોબર. ના સાહેબ,
ના ના, પાણી નહીં પીવું.
ના ના, પીવો.
ના પીવાય, અનુ પાણી પીતા નહીં.
ના જ પીવાય.
ના પીવો તો જો તેલા રાખો. હું કહેતો નહીં પીવું?
ના ના.
ના ના, પીવો તમે.
હા, કશું વાંધો.
અને પેલા ઢેફાની વાત કરી હતી, ઢેફો ને એંડાની કોક.
ઓવો ઓવો, જો આ એંડાનો ભોઠો
ઓ
હા, એંડાનો પોઠો
અને બાજુમાં પ્લાવથી કાઢેલો ઢેફો.
ઢેફો એ કમ્પ્લીટ છે, પાકી ગયો?
ટેફો.
અલા હા હા, જોવો તો ખરો મૂર્ખો.
જોઈએ કે હું ઊભો રહી.
સાહેબ, આ ઢેફો તો બહુ મોટો હે.
હા, એવું
હા, પણ એટલું ખરું, પણ તળિયે હે.
કરીએ ત્યારે ને જે હોય એના નામ ને બધું લખાઈ દેડો.
હા, લાવ પેન સાહેબ.
કાકા, તમારા આખું નામ બોલો ને.
હા, નામ તો હારું લીધા જેવું નહીં હો આપણું સાહેબ.
લખવું તો પડશે.
લખવું તો પડે
ના ના, આપણું નામ હાથ હોમાં કોઈ લેતું નહીં. પેલું તો ચોખ્ખું કહું.
તમે એટલો ખરાબ કોમ તમારો.
હા,
પણ નો વગર તો તમારી લોન કેવી પાસ થાય હે?
એટલે હું કરવાનું હોય આમ બે હો, તમને ખબર પડે એમને, તમે ઊભા ના રહેશો યાર.
બે બે,
તમારું નામ બોલો.
તમારું
હા, પછી નામમાં હું કોઈ લોચા નહીં પડે ને?
ના ના, કોઈ લોચા નહીં પડી.
નામ નહીં લખે તો લોન કના લઈશું?
હા, એ હા એમ કયો.
બોલો.
લખો ને ભગાભા
હા
ભગાબા વાલાબા.
વાલાબા, બરાબર. બીજું
હા, તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર તો મને ખબર નહીં, છોકરાનો નંબર ખબર.
તે છોકરાનો નંબર આપ.
હા, તો એનો બોલો.
છોકરા મસ્ત એટલે જોઈ લો તમે, મારો નંબર લખેલું જોઈ જોઈ, એનું નામ છે.
હમ.
લો, અને ચેવું ગોમ?
ગોમ ઊંટવા,
ઊંટવા,
તાલુકો
તાલુકો હિંમતનગર,
હિંમતનગર. અને જિલ્લો કયો લાગે?
જિલ્લો?
જિલ્લો પાકિસ્તાન.
હા,
એટલે જિલ્લો તાર તમને ખબર નહીં ભાઈ, હિંમતનગરમાં કયો તાલુકો લાગે યાર?
પાકિસ્તાન તો લાગતો, જિલ્લાની વાત છે.
જિલ્લાની વાત પણ
હા તો જિલ્લાની જ વાત કીધી ને મેં.
તમને ખબર ને,
તો તમને ખબર નહીં, તમે ચો ના આવો
અમે તો બહાર આયા છીએ.
તો હિંમતનગરમાં તાલુકો કયો લાગે?
જે હોય એ લખો, ધુનેડો ચાલશે.
ચાલશે, ખાલી રાખું હું તો.
તમે યાર મને પૂછપૂછ કરો બધું. આ તમે ભણેલા, હું ભણેલો, મારે તો એટલે બધા આગું જવાનું.
લો સાહેબ, આ બધું લખવાનું થઈ ગયું.
હા
થઈ ગયું.
આવો.
અને હું કહું કાકા, અરે પાક કેટલા ટાઈમમાં પાકી જશે એમ?
હા સાહેબ, હું શું કહું, એક વાત કહું તમને
હા
હા,
બોલો.
તો ખોટું જ નહીં લાગે ને? સારું
ના
ના ના, નહીં ખોટું લાગે.
સાહેબ, તમારે આમ ગોમ ચિયું તમારું મૂળ?
આમ તો કહેવાય તો અમે આયા છીએ મુંબઈ બાજુ, પણ અત્યારે હાલ અમદાવાદમાં રહીએ.
હા, અમદાવાદમાં રહ્યા એમ?
હમ.
હમ.
અને તમારા બાપાએ ખેતી કરેલી છે?
હવે કાકા, આમ તો ખેતી તો અમે જો પહેલાથી સિટીમાં રહેલા, એટલે ખેતી તો અમે જોઈ નહીં.
હા
પેલા દાદા પરદાદા કરતા, પણ એ વખત તો અમે બહુ જ્યાં ના.
હા, જે એણા હતા એમ ને?
હા
અમારી ઉંમરના તમારા દાદો છે, ઉંમર કરતા થોડા મોટા છે.
હા, એ વખત તમે કોઈ સમજણ ના પડે.
હમ
સમજણ આવી તાનથી તો સિટીમાં રહે તો ક્ષેત્રો ભારે નહીં.
હમ. મેં હું શું કહેતો તો ખબર?
હા.
હા,
હવે કેટલું ભણેલા હો?
પણ આમ તો કોલેજો કરી એના ડિગ્રીઓ લીધી, એમાં નોકરી મળી સારી.
ઓ.
હમ. હા, શું કહું તાન, આ ભણાવવા કરતા મારા છોકરા ને ભણ હારા ભલે મજૂરી કરે ને એ પોહાય.
હા હા, ચમ એવું?
કારણ કે અરે મૂર્ખો, તમને ખબર પડે
હા, ચમ?
આ એરંડાનો બોઠો ખરો ને,
હા
હા,
હજુ તમારો બાપ પાછી નહીં ગયો. આ તો એરંડા મેં લઈએ લીધા, નવરા થઈ જા, હોઠો પડ્યો હોય ને
તાન.
હા.
હમ.
એ વેણીને મારા ચૂલામાં કાઢીને બારી કૂટે.
ઓહો, આ પેલા સાહેબ આ જોતો વરગાડ્યો ને.
અને તમે નોનડીઓ એમ કહો હા કા ઢેફો, આ તમારો બાપ લાવ મારીને ઓરવણ કરીને આમાં મારા કપાળો ઉપરના તાણો પાક થશે.
હા.
અને તમે બે મૂર્ખો આયા હો એથી મને લોન માટે, તમે પહેલા ભણવાનું શીખો દિયો ને, નકર મારા હા હવે મરી ગયા હતા. ખબર તો પડે નહીં, આયા હું હોય લોનો આલવા મને, નોનડીઓ લોનો મને હાલવા દિયો. ભાઈ મને એટલી ખબર પડતી નહીં. આ તો હું તો હાચું કહું તો ભાઈ, ગમે એવું છોકરાને ભણાવો ગણાવો પણ થોડું ઘણું ખેતીમાં સારો રસ હલાવજો તો મને ખબર પડે કે આ ઢેફો કહેવાય ને આ એરંડાનો ભોઠો કહેવાય. નકા આવાના જેવા ભોટ પાકે ને સિટીમાં રહી રહીને તો એ તો કશું ખબર પડે નહીં ને. આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારે ઢેફો ખાવો હોય ને તો એ જજો, મારા જોડે 5 વીઘામાં ઢેફો પાડ્યો છે. જય માતાજી.